ધાંગધ્રાના ઋષિ મંદિર ખાતે ઋષિ પંચમીની ઉજવણી કરવામાં આવી. સમગ્ર ભારત સહિત ગુજરાતભરમાં ભાદરવા સુદ પાંચમનું અનેરું મહત્વ છે. આપણી સંસ્કૃતિ મુજબ આજે ઋષિ પંચમી, સામા પંચમી અને ખેડૂત પંચમી તરીકે ઉજવવામાં આવે છે. Story report by Dinesh Gambha.
બોલો સરોવરિયા હનુમાનજી મહારાજ કી જય, શ્રી અમરનાથ મહાદેવ કી જય, સપ્ત ઋષિ ભગવાન કી જય. આજે ભાદરવા મહિનાની સુદ પાંચમ, શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે ઋષિ પંચમી, સામા પંચમી અને ખેડૂત પંચમી તરીકે આપણે ઉજવવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી અને બધા બહેનો અઘેડાનું દાંતણ કરે છે, આંબળાના ચૂર્ણથી માથું ધોવે છે, શરીરે માટી ચોળીને સ્નાન કરવામાં આવે છે અને ફળફળાદી ખાઈને આખો દિવસનો ઉપવાસ રાખવામાં આવે છે અને દેવ મંદિરોમાં જઈ અને સપ્ત ઋષિની વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે છે. સપ્ત ઋષિને વસ્ત્રો પહેરાવી, અબીલ ગુલાલ અને ચંદન ચડાવી અને પૂજન કરે છે અને પ્રદક્ષિણા ફરવાનો મોટો મહિમા છે. અને આ વ્રતનો મોટો મહિમા એ છે કે બહેનો માટે, ખાસ કરીને બહેનો માટે કે જે રજસ્વલા ધર્મમાં આવે છે, ઋતુ ધર્મ જેને કે આપણે માસિક ધર્મ આવે છે, એના જે જાણતા અજાણતા જે દોષો લાગેલા હોય છે, આપણાથી ભૂલ થઈ ગઈ હોય છે, પાપ લાગે છે, એ બધા પાપ કર્મના નિવારણ માટે આ સપ્ત ઋષિનું પૂજન કરવામાં આવે છે. અને આ આજના દિવસે આપણા સરોવરિયા હનુમાનજી મંદિરના આંગણામાં સપ્ત ઋષિની જે સ્થાપના કરેલી છે, ત્યાં બધા નરસિંહપરાના ક્લબ રોડ ઉપરથી, પેલેસ કમ્પાઉન્ડમાંથી, કુંભારિયાની વાડી અને છેક મોરીની વાડી સુધી બધાય ભાવિક ભક્તો બહેનો આવી અને સપ્ત ઋષિની પૂજા કરીને ધન્યતા અનુભવે છે, એની કથા વાર્તા સાંભળે છે અને ભગવાનને પ્રસાદ ધરાવીને સૌ પોતપોતાના ઘેર જાય છે. બોલો સપ્ત ઋષિ ભગવાન કી જય.